તળાજા નગરપાલિકાએ 15થી 20 જેટલા હિન્દુ મંદિરને પુરાવા રજૂ કરવા માટે નોટિસ ફટકારતા બજરંગ દળ લાલઘૂમ થઈ ગયું છે. વિડીયો વાયરલ કરીને તંત્ર સામે ચીમકી ઉચ્ચારી છે. ધાર્મિક મંદિરોને 7 દિવસમાં પુરાવા રજૂ કરવાનું જાહેર કરતા બજરંગ દળના પ્રમુખે સરકારી જગ્યા ઉપર 3 માળના બિલ્ડિંગો ખડકાઈ ગયા હોય તેની સામે કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી તેવો સવાલ કર્યો હતો. આ સાથે જ ચૂંટાઈને આવેલા ભાજપના શાસકોને પણ ખુલ્લી ચેતવણી આપી હતી. સૌરાષ્ટ્ર પ્રાંતના સહપ્રમુખે એક પણ હિન્દુ મંદિરનો કાંકરી ચાળો થશે તો અમે શાસકો કોણ છે તે ભૂલી જઈશું તેવો વિડીયો વાયરલ કરતા ચકચાર મચી છે.
ગઈકાલે તારીખ 12ના રોજ તળાજા શહેરની અંદર અંદાજે 15થી 20 હિન્દુ મંદિરો, જેવા કે હનુમાનજી મહારાજ, ખોડિયાર માતાજીના મંદિરો, એવા મંદિરોને તળાજા નગરપાલિકા દ્વારા તોડી પાડવા માટેની 7 દિવસની નોટિસ આપી છે કે ભાઈ, 7 દિવસમાં તમે આ મંદિર નહીં હટાવો તો અમે ડિમોલિશન કરીશું. તો આજે હું દરેક હિન્દુ સમાજને તેમ પ્રશાસનને પણ જણાવવા હું માંગુ છું કે આજે તળાજાની અંદર નહીં પણ અન્ય અન્ય બધા જ શહેરોની અંદર કેટલાય તે અસંખ્ય દબાણો કરી અને મોટા મોટા બિલ્ડિંગો ખડકી દેવામાં આવ્યા છે. તળાજાની અંદર પણ આખું અમારા પાસે, બજરંગ દળ પાસે એવું લિસ્ટ પણ છે કે ગેરકાયદેસર જમીનો ઉપર, સરકારી જમીનો ઉપર મોટા મોટા ત્રણ ત્રણ માળના બિલ્ડિંગો ખડકી દેવામાં આવે છે. પોતાના અમુક ધાર્મિક સ્થાનો પણ એના માટે ઊભા કરવામાં આવ્યા છે. તો આ પ્રશાસનને અને આ નેતાઓને આ જે ધાર્મિક સ્થાનો છે એક વર્ગ વિશેષના, એ કોઈને દેખાતા નથી, પણ હિન્દુ સમાજના મંદિરો, નાની નાની એમથી ડેરીઓ, એ બધું દેખાય છે. આજે વર્ષોથી તળાજા બંધાણું એ પહેલાંના અમુક મંદિરો છે, છતાં પણ એ મંદિરોને આજે તોડવા માટેની નોટિસો મળી છે. તો આ બધા જે આપણે ચૂંટીને હિન્દુ સમાજના મતે ચૂંટાઈને આવેલા શાસકોને પણ મારે કહેવાનું કે તમારે જો આ ભારતને બાંગ્લાદેશ અને પાકિસ્તાન બનાવવું હોય તો અમારા માટે તમે હો શાસન કરતા કે ઔરંગઝેબ હોય, અમારા માટે શું ફેર પડવાનો હોય? તો આજે હું આ બજરંગ દળ દ્વારા એક ચેતવણી પણ આપવામાં આવે છે કે આ જે નોટિસો છે એ તરત પાછી ખેંચી લેજો, એક પણ મંદિરો તોડવામાં નહીં. હા, તમારા સુપ્રીમ કોર્ટનું પાલન તમારે કરવું હોય તો જેટલા પણ દબાણો છે એ બધા જને તોડી નાખી અને પછી અમારા પાસે આવજો. અમે સ્વયં આ જે કંઈ દબાણો નડતરરૂપ હશે એ બધા દબાણો અમે સ્વયં હટાવી લેવા માટે અમે બંધાયેલા છીએ. પણ એના પહેલાં તો તમારે જેટલા પણ નગરની અંદર, તળાજા શહેરની અંદર જેટલા પણ દબાણો છે, જેટલા પણ બિલ્ડિંગો ઊભા કરેલા છે, જેટલા પણ દુકાનો ઊભી કરેલી છે, એ તમામ દુકાનોનું પહેલાં ડિમોલેશન કરો. ત્યારબાદ અમને ખાલી કહેજો એટલે અમે સ્વયં અમારી રીતે આ બધા દબાણો અમે હટાવી લેવામાં.